Aravalli જિલ્લાના બિસ્માર રસ્તાઓ અને માર્ગ મકાન વિભાગની બેદરકારી સામે જિલ્લા કોંગ્રેસ દ્વારા મોડાસાના દાવલી ગામે પ્રતિક ઉપવાસ અને ધરણાનો કાર્યક્રમ યોજાયો હતો. જિલ્લા પ્રમુખ અરુણભાઈ પટેલ અને પ્રવક્તા પ્રગતિબેન આહિરની આગેવાનીમાં યોજાયેલા વિરોધ પ્રદર્શનમાં રસ્તાઓના કામમાં ભ્રષ્ટાચાર અને સમય મર્યાદામાં કામ પૂર્ણ ન થવાના આક્ષેપો કરાયા હતા. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓએ ભગવાનની મૂર્તિ સાથે ભજન કીર્તન કરી સરકારની સદબુદ્ધિ મળે તેવી પ્રાર્થના કરી હતી. કોંગ્રેસના આગેવાનોએ ચીમકી આપી છે કે જો તાત્કાલિક ધોરણે રસ્તાઓનું સમારકામ શરૂ નહીં થાય તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અરવલ્લી જિલ્લાના જિલ્લા પંચાયત હસ્તકના રસ્તાઓ કે જે દાવલી, સરડોઈ, રખિયાલ હોય, રખિયાલથી માલવણ કેશાપુરનો રસ્તો હોય કે જિલ્લાના એવા કેટલાય રસ્તાઓ છે જે રસ્તાઓની હાલત બિસ્માર હાલત છે. આ રસ્તાઓમાં એટલા બધા ખાડા છે. આ માર્ગ મકાન વિભાગને વારંવાર રજૂઆતો કરવા છતાં બબે મહિનાનો સમય વીતે છતાં પણ તેઓને ખાડાઓ પીરવાની ફુરસદ મળતી નથી. રોડની સાઈડો પણ પૂરાતી નથી. આ જિલ્લાના એવા કેટલાય રસ્તાઓ છે જે રસ્તાઓ વાઇડનિંગ કરી પહોળા કરવાની જરૂરિયાત છે. વારંવાર રજૂઆતો કરી છતાં પણ તંત્ર કોઈ કામગીરી કરતી નથી. જે રસ્તાઓ મંજૂર થયા છે એ રસ્તાઓ ટાઈમ લિમિટની અંદર પણ પૂરા કરવામાં આવતા નથી. હંમેશા જ્યારે જુઓ ત્યારે કામ અધૂરો મળે છે. સમય મર્યાદામાં પણ કામો પૂરા નથી, ત્યારે લોકો અને વાહન ચાલકો ખૂબ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે અરવલ્લી જિલ્લા કોંગ્રેસ અને મોડાસા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે અમે ધરણા અને પ્રદર્શનનો કાર્યક્રમ કર્યો હતો. આપ જોઈ શકો છો એમ મહિલાઓએ પણ જ્યારે અમારા આગેવાનોએ વાત કરી ત્યારે મહિલાઓએ પણ કહ્યું કે ભાઈ, જો આ ગોરતંત્ર, વહીવટી તંત્ર ના સુધરતું હોય તો અમે અમે કનૈયાને પણ સાથે લાવી અને ભગવાનને પણ અમે પ્રાર્થના કરીએ છીએ કે જે આ અધિકારીઓ છે એમને સદબુદ્ધિ આપે અને અરવલ્લી જિલ્લાના રસ્તાઓનું સમારકામ તાત્કાલિક થાય, નવા રસ્તાઓનું પણ કામ તાત્કાલિક થાય એ બાબતે પણ જોરદાર રજૂઆત કરવામાં આવી છે.
દાવલી ગામ પંડ્યા નર્મદાબેન આર પંડ્યા જે હતી તે પધારેલા કોંગ્રેસના સભ્યો, અમે મહિલા મંડળની બહેનો કનૈયાને લઈને અહીં પધાર્યા છીએ. પણ જુઓ કે મોડાસાથી તે દાવલી સુધીનો રોડ બધા ખરાબ છે, તો અમને દરેકને સાધન લેવા લાવવામાં બહુ તકલીફ પડે છે. કોઈક બીમાર હોય તો રાત્રે જવું હોય તો કેવી રીતના જવું? તો પછી આટલા માટે અમારી એક વિનંતી છે કે તમે આટલા રોડ માટે તમે અમારી અરજી એટલી કે તમે આટલો રોડ અમને સારો કરી આલો ને આવું ક્યાં સુધી ભ્રષ્ટાચાર રાખશો તમે? અમે કનૈયાને લઈને આવ્યા છીએ, કેમ કે કે કનૈયાનો ફોટો જોઈને તમને સદબુદ્ધિ આવે, અને જો કનૈયાના સોગંદ તો તમે મારું આટલું કામ ના કરી શકો.